રામ મંદિરને ધ્યાનમાં રાખી અને આપણે મતદાન કરવાનું છે. રાષ્ટ્રહિતમાં તમારા બેયનું યોગદાન છે. શું એક નંબર, બે નંબર?
રૂમ નંબર 1.
હા, તો ભલે 2 નંબરનું બટન, ભાજપને મત દેવાનો, વટથી દેવાનો, રામ મંદિરને દેવાનો.
હવે
ગુજરાત સહિત દેશના 11 રાજ્યોની 93 બેઠક પર 7મી તારીખે મંગળવારના રોજ મતદાન થયું હતું. ત્યારે હવે સુરેન્દ્રનગરમાં બૂથ પરથી જ યુવકે મતદાતાઓને ભાજપને વટથી મત આપવા અંગેનો વિડીયો વાયરલ કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો nirbhay news. 7 મેના રોજ ગુજરાત સહિત દેશના 11 રાજ્યોની 93 બેઠક પર મતદાન થયું હતું. ગુજરાતમાં 5 વિધાનસભાની પેટા ચૂંટણી સાથે 25 લોકસભા માટે શાંતિપૂર્ણ મતદાન થયું હતું. પરંતુ સુરેન્દ્રનગરના જોરાવરનગર વિસ્તારમાં એક યુવકે મતદાન સમયે ભાજપને મત આપવા અંગેનો પ્રચાર કરતો વિડીયો વાયરલ કર્યો હતો. આ વિડીયોમાં તે યુવક મતદાન મથક પર જ ઊભા રહીને લોકોને ભાજપને વોટ આપવા ઉશ્કેરી રહ્યો છે. આ પહેલા પણ દાહોદ લોકસભા બેઠક પર ઈવીએમ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જેમાં માહિતી અનુસાર ભાજપ નેતાના જ પુત્ર વિજય ભાભોરે બૂથ કર્મચારીઓને ધમકાવીને ઈવીએમ કેપ્ચર કર્યું હતું. એટલું જ નહીં, વિજય ભાભોરે મતદાન મથક પરથી જ તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખી ઘટનાનો વિડીયો લાઈવ કર્યો હતો. નોંધનીય છે કે વિજય ભાભોરના આ વાયરલ વિડીયો બાદ તેની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે હવે સુરેન્દ્રનગરમાં યુવકનો જે વિડીયો વાયરલ થયો છે તેમાં તે યુવા મતદારોને ભારતીય જનતા પાર્ટીને મત આપવા ઉશ્કેરી રહ્યો છે. તમે જુઓ તે વિડીયો.
આ ભાવિકભાઈ ઉચડા ને ઉચડા, અને તમારું મેરુભાઈ લાકડિયા. બંને મિત્રો પહેલી વખત મતદાન કરવા જઈ રહ્યા છે, એટલે બેયને ખૂબ ખૂબ અભિનંદન. અને રામ મંદિરને ધ્યાનમાં રાખી અને આપણે મતદાન કરવાનું છે. રાષ્ટ્રહિતમાં તમારા બેયનું યોગદાન છે, એટલે સારામાં સારું આપણે મતદાન કરવાનું છે. ભારતીય જનતા પાર્ટીને આપણે મત આપવાનો છે અને મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બને એવી આપણે સૌએ કામ કરવાનું છે અને મત આપવાનું છે. આ રાહીભાઈ રૂપેરા, રાહી જનકભાઈ રૂપેરા, અને પહેલી વખત મતદાન કરવા જઈ રહ્યા છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન અને રાષ્ટ્રહિતમાં તમારું યોગદાન છે, એટલે રામ મંદિરને યાદ રાખી અને આપણે મતદાન કરવાનું છે. શું એક નંબર, બે નંબર?
રૂમ નંબર 1.
હા, તો ભલે 2 નંબરનું બટન, ભાજપને મત દેવાનો, વટથી દેવાનો, રામ મંદિરને દેવાનો.
હવે.
હાલો.
આ વાયરલ વિડીયો બાદ ચૂંટણી પંચે આ બાબતે ગુનો દાખલ કર્યો છે, જે બાદ હવે તે યુવક પર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.